આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો સાથે વાર્તાલાપ કરશે. વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા અને બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દર વર્ષે વિદ્યાર્થીઓ સાથે વાત કરે છે, જેને પરીક્ષા પે ચર્ચા નામ આપવામાં આવ્યું છે. મંત્રાલયે કહ્યું કે આ પ્રધાનમંત્રીશ્રી સાથે વાતચીત કરવા માટે અને કાર્યક્રમમાં સહભાગી થવા માટે ઉત્સુક વિદ્યાર્થીઓનો રાષ્ટ્રવ્યાપી ઉમંગ દર્શાવે છે. પરીક્ષા પે ચર્ચાની સાતમી આવૃત્તિ નવી દિલ્હીના પ્રગતિ મેદાનમાં ભારત મંડપમ ખાતે યોજાશે અને લગભગ ત્રણ હજારથી વધારે સહભાગીઓ પ્રધાનમંત્રી સાથે વાર્તાલાપ કરશે. દરેક રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના બે વિદ્યાર્થી અને એક શિક્ષકને તથા કલા ઉત્સવના વિજેતાઓને મુખ્ય કાર્યક્રમમાં વિશેષ મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે સર્વોચ્ચ અદાલતે ભારતની ગતિશીલ લોકશાહીને મજબૂત બનાવી છે. ગઈકાલે નવી દિલ્હીમાં ભારતની સર્વોચ્ચ અદાલતની હીરક મહોત્સવ ઉજવણીનું ઉદઘાટન કરતાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે ભારતની આજની આર્થિક નીતિઓ આવતીકાલના ઉજ્જવળ ભારતનો આધાર બનશે. તેમણે જણાવ્યું કે સરકારે સુપ્રીમ કોર્ટના નવા બિલ્ડીંગ માટે આઠસો કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ નાગરિક કેન્દ્રિત માહિતી અને ટેકનોલોજી પહેલ શરૂ કરી, જેમાં digital supreme court reports D G S C R, digital court બે પોઈન્ટ શૂન્ય અને સર્વોચ્ચ અદાલતની નવી વેબસાઇટનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમની એકસો નવમી કડીમાં દેશવાસીઓ સમક્ષ પોતાના વિચાર રજૂ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ વર્ષે આપણા બંધારણના અને સર્વોચ્ચ અદાલતના પણ પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે. પ્રધાનમંત્રીએ બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉલ્લેખ કરતાં કહ્યું હતું કે આ અવસરે દેશના કરોડો લોકોને એક તાંતણે બાંધ્યા છે. સમગ્ર દેશે રામજ્યોત પ્રગટાવીને સામૂહિક અદભુત શક્તિના દર્શન કરાવ્યા, જે સરકારની વિકસિત ભારતની કલ્પનાનો મુખ્ય આધાર છે. પ્રધાનમંત્રીએ છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની પરેડમાં મહિલા શક્તિના પ્રદર્શનની પ્રશંસા કરી હતી. તેમણે દેશમાં મહિલા સ્વસહાય જૂથોની સંખ્યામાં થયેલા વધારાને બિરદાવ્યો હતો. તેમણે કહ્યું કે એ દિવસ દૂર નથી જ્યારે દરેક ગામમાં, ખેતરમાં નમો ડ્રોનના માધ્યમથી મહિલાઓ ખેતીમાં કામ કરતી હશે. પ્રધાનમંત્રી શ્રી મોદીએ રેડિયોને સમગ્ર દેશ સાથે જોડવાનું શક્તિશાળી માધ્યમ ગણાવ્યું હતું. તેમણે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ યુગમાં પણ રેડિયોની ઉપયોગિતા અને શક્તિનો ઉલ્લેખ કર્યો હતો.
રાજ્યમાં ફરી એકવાર All Gujarat Inter Corporation T twenty day night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેટ ઉપર હાથ અજમાવી પોતાના આગવા અંદાજમાં ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી. આ આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. પાંચ દિવસ રમાનારી આ ટુર્નામેન્ટમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જુનાગઢ, સુરત, વડોદરા, ભાવનગર શહેરના મેયર અને કમિશનરની ટીમો વચ્ચે મુકાબલો યોજાશે. ચોથી પાવાગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ આજે સવારે યોજાશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર પંચમહાલના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં ગોધરાના સાંસદ રતનસિંહ રાઠોડ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. સવારે આઠ વાગે પાવાગઢના માંચી ખાતેથી સ્પર્ધાને લીલી ઝંડી બતાવી શરૂ કરાશે. દસ વાગે ઇનામ વિતરણ કરાશે. કચ્છ જિલ્લામાં ઠંડીમાં આંશિક ઘટાડા સાથે તાપમાનનો પારો ઉંચકાતા વાતાવરણમાં વિષમતા વર્તાઈ રહી છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન વચ્ચે વધુ અંતર રહેતા દિવસે ગરમી તો મોડી રાત્રે તેમજ વહેલી સવારે ઠંડી અનુભવાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ બે દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા નથી, પરંતુ ત્યારબાદના ત્રણ દિવસમાં પારો બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલો ઉંચકાશે. હૈદરાબાદ ખાતે રમાયેલી ભારત અને પ્રવાસી ઇંગ્લેન્ડ વચ્ચેની પ્રવર્તમાન પાંચ ટેસ્ટ મેચ શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડે ભારતને પરાજિત કરી શ્રેણીમાં એક વિરુદ્ધ શૂન્યની સરસાઈ મેળવી છે. શ્રેણીની બીજી ટેસ્ટ મેચ તારીખ બીજીથી છઠ્ઠી ફેબ્રુઆરી દરમિયાન વિશાખાપટ્ટનમ ખાતે યોજાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.